ગુડ આફ્ટરનૂન મિત્રો, તો કેમ છો? મજામાં ને મજામાં જ હશો. જે આપણો vlog જોતા હોય એ મજામાં જ હોય. તો મસ્ત મજાનું હે ને બપોર થઈ ગયા છે અને બપોર એટલે ત્રણ વાગી ગયા છે. અને હવે હે ને આપણે હે ને ભૂરી ચા બનાવે છે, ચા બા પી અને પછી હે ને જવાનું છે ખેતરમાં પૂરા વારવા. તો હે ને ચા બા બને લે એટલે ચા બા પી અને પછી હે ને આપણે જઈએ હે ને ખેતરમાં પૂરા વારવા. તો હે ને પહેલાં ચા પી લઈ, ચા બને છે તો ચા પીને હે ને પછી આપણે નીકળી ખેતરમાં.
તો ફાઇનલી હે ને મિત્રો ત્રણ વાગી ગયા છે ને આપણે હે ને ત્રણ વાગે ખબર જ છે આપણે કાયમ ચા બનાવી ને તો ત્રણ વાગે જો આપણે ચૂલા ઉપર ચા મૂકી દીધો છે અને ચા પણ થાય છે ચૂલા ઉપર. તો આપણે ચા બનાવવા માંડી ગયા હેવી. અને હે ને આપણે ખેતરનું કામ હજુ ખેતરમાંથી નવરા આપણે નથી થયા, એટલે આપણે ખેતરનું કામ છે. એટલે હજુ તો આપણે ખેતરમાં પૂરા વારવાના છે. બાજરાના ત્રણ સાડા ત્રણ જેવું થાય ને તો આપણે પૂરા વારવા વહી જઈએ, એટલે પૂરા વારી અને હજુ તો એ બધું દાંડર બારું કાઢવાનું છે આપણે. અને પછી આપણે હે ને દાંડર બારું કાઢીને ઓઘો કરવાનો છે. પછી આપણે ખેતરમાંથી નવરા થઈ ત્યાં લગન હજુ બે દિવસ તો આપણે નવરા નથી થવાના. કાલે પાણી એમાં આવે છે એટલે પાણી વારવાનું છે, ખાતર નાખવાનું છે ને એક આઢડીમાં પૂરા વારવાના છે ને તો આપણે એ એક આઢડીમાં પૂરા વારતા જ આવી. તો હાના વરે ને તો વારી નાખવી, હુકા હશે તો નહીં વારવી, લીલું હશે ને તો વરાય છે ને હુકું હશે તો નહીં વરાય. તો આપણે જવાનું ખેતરમાં, ખેતરમાં જઈ આ ચા પી અને હજુ તો ભેંસું હાટું પહેલાં નીણ વાઢવા જવાનું હો. નીણ વાઢીને પછી આપણે ખેતરમાં જવાનું છે. તો આપણે હે ને કાવો પાકી ગયો છે સરસ મજાનો. તો હવે હે ને આપણે ચાય પી લેવી.
તો સક્સેસફુલી હે ને મિત્રો આપણે હે ને ખેતરમાં આવી ગયા છે ને ખેતરમાં હે ને જો આ પૂરા વારવાનું કામકાજ ચાલુ. જો આ બાજુ હે ને બાજરાના બાટાના પૂરા વારવાનું કામકાજ ચાલુ છે. તો ભૂરી અને મારા ભાભી બે વારે છે ને આપણે હે ને જો અત્યારે હે ને પૂરા વારવા જઈએ. તો આ બાજુ છે ને જો એને પૂરા વારે છે જો, ને આપણે હે ને અત્યારે આવ્યા છે પૂરા વારવા. કેમ થાય પૂરા વારવામાં? કેમ થાય?
મજા આવે.
મજા આવે એકબર પડે
બર તો પડે ને તમારે વરાવા તમને ખબર પડે કેમ થાય છે પૂરા વારવામાં. અત્યારે એવા કઈ વરતા નથી.
પૂરા પૂરા તો અત્યારે ત્રણ વાગી ગયા એટલે મિત્રો હે ને કડક વીણ થઈ ગયો બાટું, એટલે હે ને પૂરા વારવામાં ક્યાં આવે. સવારમાં ઠાર હોય ને ત્યારે વાર્યા હોય ને તો પૂરા સારા વાર્યા, પણ અત્યારે હે ને આ બધી કડક એટલું થઈ ગયું એટલે પાંદડું એટલું ખરી જાય અને પૂરા વારવામાં હે ને એવું સેટિંગ ન આવે. એટલે હે ને અત્યારે એમાં એવું છે કે પછી કાલે છે ને પાણી ચાલુ કરવાનું છે, એટલે અત્યારે વારવા પડે, નકર તો કાલે વારે તો હાલે, પણ અત્યારે છે ને પાણી ચાલુ કરવાનું છે.
જોવાના ખાયું કરી જાય છે.
અને જો આને આને હે ને અને કામ કરતા જો બહાર પડે છે, ભી પડે છે ને કામ કરતા.
ભી પડે છે, તમે પૂરા વાર તમને કહું કે કા ભી પડે છે ને.
તો હું પૂરા વારવા જ આવ્યો, હું કાંઈ ફુવા આવ્યો નથી.
હા, તે ચાર હરિયાના એકલી વાલ લીધા તો તમે અત્યારે આવો હો ને એવો હું હુવા આવ્યો નથી. હવે આવીને કેટલા વારસો તમે? એક હરિયાના વારસો તો એમાં એક કલાક તો તમારે પૂરો જોઈશે. હું કહીશ તમને વારો ને એટલે કે એવી બર પડે છે ને.
બહાર ન પડે, પૂરા તો વારવા જ પડે ને. કાલ આમાં પાણી આવશે, પાણી પછી આમ બધું એકાર ન થાય ને, એટલે પહેલાં તો અત્યારે
તો હજુ આમ બે આ ઢળીને પાવાની હતી તો પેલા એમ કે ને આ હવારમાં વારવા દીધા હોત તો હવારમાં નો અસલ ટાઢા પોરે વારે.
મેં તમને કીધું જ તું કે સવારમાં વાર વારો, પણ હું સવારમાં વીયો ગયો તા તમે બે છે ને કે લીલું લીલું એમ કરીને હે ને ઘરે વી આવી ગયું, એટલે અત્યારે વારવા પડે ને હવે.
વારવા જ પડે એટલે વારવા વી તો ત્રણ વાગ્યાની તમે મને ચા પીને કાઢી મૂકી જા પૂરા વારવા તો એની વી આવી. હવે હજુ બેઠી નથી ને પાણી નથી પીધું. ઘડો એ તો લાવતા ભૂલી જતી.
તો પાણી પહેલાં મને દે, પહેલાં છે ને પાણી પીવું પડશે, તડકો એવો છે ને પાણી પીવું છે પછી તો તો પાણી તો લવાય ને, આમ પાણી પીધા વગર હાલે?
હું ન લાવી પાણી. તો મને થોડી ખબર હતી કે તમે આવવાના હો. મેં મને તરસ લાગશે તો હું ઘરે આવેલી જઈશ કીધું.
એ પાણી પહેલાં લઈએ પછી હે ને પાણી પીને ચાલુ કરવું છે, ત્યાં સુધી હે ને નથી વારવા મારે, નકર હું હે ને ઓલા લીમડાને સાંય હે ને બેહવાનો હોઉં, પાણી પીધા વગર મને તરસે દેવી લાગી છે.
ઘરે શેટી પડે, શેટી તૈયાર જ છે, જાઓ પંખો ચાલુ કરીને સુઈ જાયજો તમે.
એ તો હું તોય એ તો હોઈ જ જઈશ, પાણી વગર તો કાંઈ થોડું પાણી તરસે દેવી લાગી, પણ
તો તમે તો હજુ ઘરેથી આયા જ છો, નથી એકેય પૂરો ઈડાક નહીં, એકે રાડું નહીં ઈડા, તો તમને તરસ લાગી જાય. મેં પાંચ હરિયાના વેરા મને તોય ન લાગી.
તરસ તો લાગે ને, એ કાંઈ થોડું કાંઈ ગમે ત્યાંથી આવી તો તડકો એવો એટલે તરસ લાગે જ, એવું કાંઈ ન હોય. તો હે ને ઘાયે ઘાય ને પૂરા વારવાનું ચાલુ કરી દઈ. આ બાજુ જો ધોરા ધોરા બગલા, તમે
તો બગલા ધોરા દોય છે, કારા ન હોય, ધોરા ધોરા.
મેં કીધું કારા હોય, હવે જો આ બાજુ ધોરા, અમારે તો આ બાજુ ધોરા, તમારે કેવા છે ને હે ને નાની એવડી કમેન્ટ ઠોકી નાખજો કે કેવા તમારી બાજુ બગલા છે, અમારી બાજુ ધોરા હોય છે. તો હે ને મિત્રો, અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આજનો vlog અહીંયા પૂરો કરીએ, હવે મળીએ કાલના vlogમાં.